લે રમલા, આ વરસાદ બહુ આવે છે, જો અંધારું છે ચારે કોર. એ રમા, છાપરું તૈયાર થયો? એટલે બધું તૂટી જાય એવું છે લ્યા. એ રમલા, અરે આ તો ઊંઘે ને મારો હારો. એ ઉઠ ઉઠ.
શું હે?
અલે આ વરસાદ આવે છે, અલે વરસાદ આવશે, સાપરું આપણું ભૂઈ પડશે.
પણ ઉઠી શું કરવું તારે? એટલે પડવા દેનું ઊંઘવા દેવો તો ચોમાહાના.
આ બધી થોભલી હળી ગઈ છે. ઉઠ ઉઠ જલ્દી ઉઠ.
એટલે આ પણ ચિયાનો લેબડા હતા ચોમાહાના કાપવા જવા.
અલે એ તો ગમે તો કાપી લાવીએ. હેડ હેડ જલ્દી, ઊભો થા ઊભો થા ઊભો થા
આ મારા હારો સાપરો લોહી પી ગયો હે તો ચોમાહાનો ઊંઘવા નહીં લગાડે હક ના આવે.
ઊભો થા, વરસાદનું. ઉઠ જલ્દી.
આ બધું નાખ્યા હોય તોડી ફોડીને હવે બીજું બનાવવું હોય તો આ આ બધું આવું રખાય?
થોભલીઓ હારી લાવજે મસ્ત.
એ આપણા બાપા લેબડીઓ થાય ને જઈને પાડીએ.
એ તો ગમે તો અહીં કાપી લાવજે. લે જલ્દી જલ્દી.
અને આ બધું હવે ખોલતા તો તો ધોબલે હું બીજી લાવું તારા ને આ બધું માળખું કેવું થઈ ગયું હે?
એ તો હું ખોલતો રહું છું, તું થોભલીઓ ગમે તો ગમે તો અહીં
એ તો ઊંઘવાય નહીં જતા મોડ કરીને વરસાદ તો ચાલુ થઈ ગયો હે.
અરે ભારસિંહ, ઓ ભારસિંહ, અલે હનો કંકા હે બે ભાઈઓ
કાપી લે. હા હા બોલો બોલો.
એટલે અહીંયા ઊંઘવા નહીં
તમારે.
એટલે આ જો ને,
દેતા. આ ધોબલીઓ પડી ગઈ, ઘડીક ઊંઘવાય નહીં દેતા. કલાક ભાઈ આરામ કરવો હોય તો.
આ વરહાળાનો દાડો છે ને, ઊંઘવાની પડી છે. બોલો,
અલે ભાઈ તાર રમણ ભારસિંહ નું ખબર ભાઈ મોટો હ અને ચોક વરીનું કરવા જો ખરા વરસાદમાં બધું પલળ છે કે.
એટલે ચોમાસામાં પણ કના લેબડા ઉપર ચડવું અમારે.
અલે ગામનો મુખી હું હું ગમે તેના લે આપણે જાઓ તમે તાર કોઈ બોલે તો મારું નામ દેજો.
આ તો બરાબર.
ધનજીનું નામ દેવાનું કોઈ બોલે તો.
ધનજી મુખી કહેજો તમ તમાર.
ધનજી મુખીએ કીધું છે.
હા
ધનજી મુખી
મુખી, હા, કોમના ધણી.
હા, ગામનો ધણી હું હું.
તો બરાબર.
હોવે.
તો એ ધાર્યું બાર્યું ગોતી લાવો તો હું તો હું તો હુઈ રહું પાહો.
તારી આ રી તૈયાર જ છે. લો ઝપકા ઝપકા જેવું.
ઓહો હો, આ તો ધનજીન ગળું કાપવાનું કે તમારું કાપવું હે?
લેબડાનું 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 કાપો.
એ ગળું કાપવાનું ચો વાત કરે તું?
તો ભાઈ જવું પડશે હવે. આ ભાઈ કીધું એટલે. અને તો ચોમાસાનો હક નહીં. આ ઉપડે અમે તો ચેકનો લેબડો હેબડો કાપી લઈએ તાર. આમાં જવું પડશે આપણે. વાહ, આ લેબડા ઉપર ચડું કે આ લેબડા પેલા ઉપર જ ચડવા દે? એના ઉપર તો કઈ સા ધોપલીઓ હારી, એના ઉપર જ જઈને ચડી જવું પડશે. આ તો મારો દેવનો કેવો લેબડો છે, આટલો ઊંચો લેબડા ઉપર ચડાય બહારથી. એક તો આ સાપરા બધા ચોમાસાનો તો વરસાદ તો લોહી પી ગયો, ચડવા દેવાના ઉપર જ તો ખારો લેબડો મેં આવો જુઓ આપણો તો. હા, આના ઉપર મેં આવ્યો હે સ તો હારો. આ હા હા હા, આના ઉપર તો ચાર ચડી રહી હું. એક તો ભાઈએ લોહી પી ગયો હો. ચડો તો ભાઈ, આના ઉપર જ ચડવું પડશે હવે. આ હા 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 હા, એટલે મારા હારાનો આના ઉપર તો ચાર ચડાય. પેલા બેઠા બેઠા ઓર્ડર જ કરવા શીખર. હા, વળી લેબડા કાપી કાપીને મરી જઈએ ને મેં તો. હા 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 હા, ચડી ગયો આટલા આવતા આવતા તો. બાપુ બાપુ, ક્યાં ચડી રહી હું? હા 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 હા, હા, કોણ જ કાપું, આ તો આપલી હારી હ. હા હા, ઓન જ કાપવી પડશે, ને નહીં મેળાવે. આ નહીં આવી તોભલીઓ કપાહે મારથી. હા, હવે આવો તોભલો વાળી માટી પડે જાડો જાડો.
આ ચણે ચણી છે, આમ નેચી ઉતાર ચડી છે, આમ નેચી ઉતાર, આમ નેચી ઉતાર, આમ
યો હલ્યા
આમ નેચી તો કોના પૂછીને ચડી છું?
ભાઈએ મોકલ્યો તો.
આ શું તો ભાઈ વાળી ઉતાર, નેચી ઉતાર, નેચી ઉતાર. હું અમુ જોઈ રહી હું,
કોનો લેબડો હે?
નહીં ખબર
અમન તો તંજીએ મોકલ્યા હ.
એટલે ખબર નહીં એમ.
તંજી મુખી
એ મુખી બુખી વાળી આમ નેચી ઉતાર ને તું પેલી
દાંતેડું આવશે પાહુ.
આ નેચી ઉતાર, આ એને કે આલુ બૈરાની ઉતાર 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 નેચી.
જા શાંતિ રાખ ને. તો અહીં આવ્યો શિખર.
આ ચડી ગયા, પૂછ્યા ગાસ્યા વગર આ ચડી ગયા. કોના પૂછીને ચડી?
શું હે?
હે
આ લેબડો તમારા બાપનો હે?
ખબર કોનો હે?
કોનો હે?
કોનો છે પૂછ્યું તું કોઈને?
તંજી મુખી એમને ઓર્ડર આલ્યો.
એ ધનજી એના ઘેર જ્યો અને તું ચો અહીં આવ્યો? આ લેબડો કાપવા મારો, આ ખેતર મારું, આ લેબડા બધા મારા હે.
ભારસિંગે મોકલ્યો.
ચો ભારસિંગ હે તારા ભાઈ જોડે હેન હેન કે આલુ શું બૈરાની હમણાં.
ભાઈ માર મોટો જોયું હો, ખોપરી જયેલી જ છે ચોમાસાની.
હેન હેન ઓમ હેન આઈ જ્યાં ના જોયા એમ પૂછા ગાસ્યા વગર.
અબલું લઈ લેવા દ્યો, બોલ બોલ નહીં કરવાનું,
એ મેં કીધું આંકો કરવાનો હે, આમ મેક મેક
નહીં મળવામાં આવે.
આમ કહું છું, આમ મેલ ને આમ મેલ લઈને હેડ્યા તો મેલ જ દેવાનું.
ના નહીં જો તું લે ને તારો લે.
આ થોભલીઓ મોભલીઓ આમ હેન હું અમુ જોઈ છી. આ હેડે આમ હેડ.
શાંતિ રાખ ને. તું મોઠા ને
મેં લેબડો કાપ્યો કે ત્યાં કાપ્યો?
તે અમને તો કીધેલું હતું.
મારા લેબડો કોને કાપ્યો?
આ કેટલા ધોકા મેલ્યા હ.
આ હેડ હેડ
શાંતિ નહીં રાખ.
મારો આ રમલો થોભલીઓ કાપવા ચાલનો જશો, હજુ દેખાતો નહીં. ના ના, જવા દે નહીં, ના કોઈ થયું તો નહીં ને.
હેડ ઓમ હેડ. આ તો આપણો કાપવા બેહી ગયા, અધર ચડી ગયા.
અલ્યા થોભલો લાયક નહીં તું,
લેબડો એક સાપરું બનાવવાનું હતું.
આમ ગયો
તું થોભલો લા લે.
એટલે આ શિકાર ચોહી આ
આમ
એ સબ હાથ અડાડું છું. હા, હાથ નહીં અડાડી છે.
આ શું કે? હા કે મને તમે આ તમારું નામ હું કે ભારસિંગે મને કીધું.
શું કે છે ભારસિંહ?
ભારસિંગ ને તમે તો હું તમારા
હા, અરે તારા બે લે લેફો કાપે એમાં શું થઈ ગયું?
મારી થોભલીઓ કાપી નાખી.
બે કાપી એમાં હું તારું લૂંટાઈ ગયું?
થોડી કાપવાની હોય.
ચમ હમણાં તો મુખીએ કીધું, ધનજી મુખી.
પૂછ્યું મને? કયો મુખી તમારો ધનજી?
એ હેડો ધનજી મુખી જોડે લે હેડો.
માર જોડી લાવની ને આલુ બે બોલવાની.
ભાઈ જાય ટોકા બોકા બહા,
પૂછ્યા વગર પહેરતા નહીં હોય.
આજુ નહીં આઈ, આઈ છે તે.
હું તો કાપી નાખી.
હે અહીંથી
પૂછ્યા વગર પહેરી ગયા. તમને કાને કીધું તું? ચયો મુખી, ચયો મુખી હતો?
મુખીએ ધનજી મુખી, ધનજી મુખી,
ધનજી મુખી બોલાવો. ધનજી મુખી તમારે
બી હાલ
એ ધનજી મુખી, એ ધનજી મુખી,
ઓમ આગળ શું થા, આગળ થજે. બોલાવો. ક્યાં છે ધનજી મુખી પા?
આ બાજુ પાછળ જો, પાછળ.
અલે હું હે બારસિંહ ખાલી રાડો હે તમે લે ખરા બપોરે.
અરે તમે પબ્લિક આપવાનું પૂછ્યું હતું તમને, તમે અમને મોકલ્યા હતા.
હા તે હા તે મોકલ્યા આવું થયું.
ત્યાં કન્યો આવી ગયો કે મારા સો લેબડા કે મારા
કોણ કને પાહો?
ધનજી મુખી તમે જ?
હા ભાઈ હું જ ધન.
તમે કના પૂછીને આના મોકલ્યા?
અરે તમે કોણ ભાઈ? તમારું ઓળખાણ તો પડે નહીં પેલા એમ કે ને.
આલ્યા
અલે એ પેલા વાત કર, ઉભો રે, વાત કર પેલો. કોણ છું તું?
પૂછ, મને નહીં કહેવાનું હોય. પૂછો મને, પૂછો
ગામ તણી હું.
એ
પૂછો આ બેને પૂછો.
અરે ઉભો રે પેલો.
લેબડા કાપવા જ્યાં તમે રજા લીધી હતી તમે?
હા હા લે પણ હું ગામ તણી કોઈની રજા ના લઉં લે.
ચમ ના લ્યો?
ગામ વાળા મારી જોડે રજા લેવા.
એને ગોમ જાણી
અમને ધણી છે, એમાં રજા ના હોય.
હમણાં પણ હમણાં એ નહીં, ગોમ જાણી થઈ ગયા એટલે ખેતરના માલિક થઈ ગયા તમે.
આ ભાઈને હો ભાઈ, એટલે પકડ ગયા ભાઈ ના. શું તકલીફ છે ભાઈ તને કહેજે મને.
તકલીફ મને એ હા કે મને પૂછ્યા વગર લેબડા પાડવાની જરૂર ખરી?
ભાઈ એ જમીન કની નવી નવી જમીન રાખી હતી એ.
ના હવે ના, પૂછી આવજો તમારા પપ્પાને કે કોની જમીન હા આ લેબડા કોના હી.
એટલે આ ભાઈને કોક લાગે દાઢો બાઢો તકલીફ છે થોડી.
દાઢોની કોઈ તકલીફ નહીં, તકલીફ તમારે તનની છે. મને પૂછ્યા વગર અમને અને ઓને
તે શું કરશો હવે? તૈન જઈએ અમે જોઈ લેજો. એ ઠુહા મારા ઉભો રે પેલા તું.
આ આ મારું ખેતર ને મારો જ વાટો
હાલો લે, હાલો
રમેશ દે રમેશ, આજ તો છોડવા નહીં વાલા. આજો અલે આજો રમેશ, પાડ દે આજે આનો, આજે આને જવા નહીં દેવાનો.
પકડો.
કોણ?
અમે લેબડા કાપવાનું તો વિચારીએ હે, પણ પાપ લાગે એટલા, નકર તમને તો હા
કટકા કરો. કટકા તો તમારા તન્ના કરે. હું
હા ભાઈ
લેબડામાં બહુ પાપ લાગે એટલે નહીં કાપે બહુ.
કનુભાઈ, આ બે વર્ષની જરૂર હતી છોકરાને ઘરનો પલડા એટલે લીધી હ, પણ લેબડો કાપવા નહીં આવ્યો.
તમે મને પૂછી તમે મને પૂછીને કીધું હોય તો હું ના પાડો?
તમારી તમને પૂછવાનું હોય, મુખી પૂછવાનું હોય,
ઓળખીએ હે તમને?
હા, તો ખેતર ચોઈ જોયું તમે?
ઓળખીએ અમે? અમે તો આ દેખાયું કે આમાં લેબડા હેરે કાપીએ.
મુખી મોકલી.
એટલે ધંધા લાગી જવાનું.
અમાર તો ઘર પડી જવું તું, આ તો પડો તો રહી ગયું, વરસાદ જતો રહ્યો.
તમે ગમે તે જ ના કરવા, મને પૂછવાની ફરજ નહીં.
અલ્યા ફરજ પણ ભાઈ આ દેખાય તને વરી બે વર્યો કાપી આખો લેબડો નહીં કાપ્યો તારો છોકરો હેરાન ના કરે.
જો આ લેબડો ઉછેર તો કેટલી વાર લાગે તમને ખબર? હે, વાત સાચી ખોટી મારી?
આમાં થોડો આખો કાપો છે, આમાં તો થોભલો જ કાપો.
ના, વાત સાચી ભાઈ તમારી.
આવડો હોય એને છોકરાની જેમ મોટો કરીએ આપણે, બરાબર?
હા બરાબર. હા હા
એને કાપી નાખીએ તો પક્ષીઓ એના માળા કર્યા હોય, બરાબર?
હા બરાબર.
પક્ષીઓ માળા કર્યા હોય, શું એટલે આપણે બેહવા થાય ઉનાળાનું તો એને કપાય?
હા ભાઈ, વાત તો સાચી કે હા ભાઈ.
પાપ તો લાગે યાર લેબડો.
આપણો થોડો પણ આખો કાપો છે, આપણે બે થોભલો જ કાપ્યો છે.
આખો નહીં કાપવો, તમારી વાત સાચી, પણ જે ડાળા ઉપર ઉપર તમે જોયું તું કે ઉપર માળા છે કે શું હોય જોયું તું તમે?
અરે રમેશ ની ભારી તો ઉપર.
હા હા,
કશું નતું ભાઈ, મને તો પાપ તો લાગે એવું તો હતું જ કે પાપ લાગે, સોન નો નહીં મોટો કરેલો
તો એમને
અલે તો ચો જિંદગી કાઢી પેલા જોવું પડે, ઉપર ચડ્યા પેલા માળો બાળો હોય ને તો હાચવીને ચડવી કોળ.
હશે. હવે મને નથી ખબર આ લેબડા ઉપર જી આપણે બેહીએ તો સોયો ચેવો મસ્ત હોય ને, હું ચડી ગયો ઉપર.
આ પૂછ્યા વગર પરાય?
ભાઈ હું મુખી તરીકે મારી ભૂલ સ્વીકારું છું કે ઝાડ ના કપાય, બરાબર, હું મારી ભૂલ સ્વીકારું છું.
હમ અને આ તો આવી ગયા બાગવા ઝઘડા કરવા.
પણ હા તે ભાઈ એમાં દંડા લઈને અવાય તમારે.
કોના? તમે ખેતરના માલિકો, તમે જ શું કરે મને કયો?
હું જે કર્યું ખરું, પણ આ બારસિંગ છે, ભલ ભલાન ભારે પડે,
શાંતિ
ભારસિંગ રહ્યા તો એમના ઘેર રહ્યા.
દંડા લઈને ના અવાય.
મેં મારો જવા દેવા, હું તો કન્યા લોટા વાળો ગમે તેના ભૂકા કાઢી નાખું, બરાબર?
ભાઈ ભાઈ માથા ભારે તો છે હો ભાઈ, માથા ભારે ખરો.
આજ પછી પૂછ્યા વગર કોઈના ખેતરમાં જવાય નહીં અને જતાય નહીં.
અને આપણા હવે લેબડા કાપાય નહીં,
આ વખત તો જતા આ
ઓ
ધાબુ ભરાવું સારું ના કરી દે. લેબડા પાપમાં કપાય ભૂઈ રહેવું,
આ હારું. અરે હું કહું સરકાર મારી ગ્રાન્ટ લ્યો, લોન લ્યો અને ધાબુ કરો ભાઈ. બારસિંગ બે ભાઈ સમજીને કરો, બે માનું ધાબુ કરો.
તો આપણે ધાબુ પર દઈએ.
લેબડાની જફામારી કાઢો ભાઈ. અમે ઝાડ હાચવો એટલે હારા, બહુ સારું.
આપણે કાપવાનું બંધ, આજથી ઝાડ નહીં કાપવાનું.
તો આમાં કાપવાનો નહીં, બરાબર? અને ગમે તેના કાપો તો પૂછીને કાપો, કોઈના પૂછ્યા વગર લેબડા કપાય નહીં.
પૂછી નહીં.
પશુ પક્ષીઓ ઢોર ઢોકર સોયલા માટે હોય તો તમે પણ કોઈને કાપતા નહીં, લેબડા બેબડા કોઈના નહીં પૂછ્યા વગર, બરાબર? તો અમારી ચેનલ, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
વિડીયો લાઈક કરો.